તો હવે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના ખેરાલુ નગરપાલિકામાં રજાના દિવસોમાં અધિકારીએ મુલાકાત કરી. અમદાવાદના ક્લાસ વન ઓફિસરે મુલાકાત કરી, જ્યાં નગરપાલિકા અંગે સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી. ત્યારે રજાના દિવસોમાં અધિકારી આવતા ચર્ચાનો વિષય બન્યો.
આજે જે સભા સૂચના મળવાથી એબી ગોર સાહેબ આઈએએસ નગરપાલિકાની વિઝિટ કરી. વિવિધ બજાર વિસ્તાર અને રહેણાંકના વિસ્તારોમાં પણ એમને સફાઈ અને પાણી બાબતની શું પરિસ્થિતિ છે, રસ્તાની કેવી પરિસ્થિતિ છે, એ તમામ બાબતે વિઝિટ કરી નગરપાલિકાની સાથે મિટિંગ કરી. આપણી સેવાઓને વધારે ગુણવત્તાવાળી કેમ બનાવી એ માટે શું શું આપણે કરી શકીએ એ બાબતે સાહેબે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું.
આજે ખેરાલુ અમારી વિઝિટે એબી ગોર સાહેબ મુલાકાતે આવ્યા, તો ખેરાલુના આગેવાન તરીકે ખેરાલુના વિકાસને જે કોઈ બી વિષયોની વાતો હતી એની સાહેબ સમક્ષ મૂકી અને ખેરાલુનો વિકાસ ખૂબ જ ઝડપી અને ખૂબ જ સારો થાય, સુદૃઢ થાય એ પ્રકારની ચર્ચા કરી અને ખેરાલુનો અમે જે કોઈ બી આગામી વિકાસને મુદ્દાઓ લઈ રહ્યા છીએ એમાં સરળતા પણ એની એમની સાથે ચર્ચા કરી. ખાસ મુદ્દાઓમાં એક તો ખેરાલુમાં ટાઉન હોલ માટેનું આયોજનનું ચર્ચા થઈ, જેના માટે ધારાસભ્યશ્રી પણ કાર્યરત છે. નવી અદ્યતન લાઇબ્રેરી માટેની પણ ચર્ચા થઈ, જેના માટે પણ ધારાસભ્યશ્રી કાર્યરત છે. આના સિવાય ખેરાલુ ગ વર્ગમાંથી ક વર્ગ માટે સક્ષમ છે, તો જેમ બીજી નગરપાલિકાઓ ગ વર્ગમાંથી ક વર્ગમાં અથવા તો જેની ગ્રેડેશન ચેન્જ થાય છે એમ ખેરાલુ નગરપાલિકાનું પણ ગ્રેડેશન ચેન્જ કરી અને ક વર્ગમાં સામેલ થાય અને એને જે કોઈ બી ગ્રાન્ટના વિવિધ અનેક જે લાભો મળતા હોય એ લાભો પણ ખેરાલુ નગરપાલિકાને મળે એ પ્રકારની ચર્ચા થઈ.
આજે જે ઉચ્ચ કક્ષાની સભા સૂચના મળવાથી એબી ગોર સાહેબ આઈએએસ નગરપાલિકા.